હાલો મિત્રો, ખેડૂત ભાઈઓને એક જાણ કરવા માટે કે આજ આપણે ચણાની ઓનલાઈનનો વીડિયો નાખેલ હતો, તો હરેક ખેડૂએ ચણાની ઓનલાઈન કરી જ છે અને ઓનલાઈન કરી છે તો ચણા બજારમાં લઈને આપણે ભાગવું નથી પડ્યું, એટલે ભાવ ટકી રહ્યો છે. એ તમે 100% એના માટે તમે વિચાર કરજો કે નકર તમારે ચણા ઓનલાઈન ન કરી હોત તો તમારે યાર્ડમાં ભરીને જવા પડે, તો તમને 700 રૂપિયા જ આવત શેણાના. શેણાની ઓનલાઈન થઈ એટલે જ તમને આજ 1000 રૂપિયા ને 1030, 1030 આવે છે, નકર તમારે હાથ ધોવા જ પડત મિત્રો. આ તમે 100% માનજો, આ ગલત વાતું નથી અને વિચાર કરજો. માંડવીની જો ઓનલાઈન થઈ હોત ને મિત્રો, તો તમને 1300 1350 અહીં બેઠા દેત, પણ ખેડૂને મઠાઈ રાત. આજ ઘઉં ને બધું બજારમાં કેમ માગે છે તમે જોતા ખરા. કામ ધોળો છો તમે, ધોળો હું કામ માલ લઈને? પૈસા તમારે જોતા ન હોય એ ધોળોમાં માલ લઈને બજારમાં ધોળોમાં તમે પકડો માલને. તમે 12,000માં જીરું નથી વેચ્યું તો આ 3,000માં હું કામ વેચવા જાવ છો મિત્રો? એટલો બધો જીરાનો પાક છે નહીં ભાઈ. અને વેપારી તો તમે ત્યાં લઈને જાઓ એટલે મટાડી જ નાખવાના છે. અને તમને એક ઢગલીના તમને હોબાળો કેવો કરી દઈએ મિત્રો, એક ઢગલીના 27 28 દાણા લઈએ 10-15 ગુણી, અને પછી બધા 1500માં 1600માં 1500માં 1600માં 1800માં. એટલે તમને એમ થાય કે હારા ધાણા આપણા હારા ધાણા છે, આપણા ધાણાના કદાચ આવી જાય. આવી આશા લઈને તમે વા ડાટો મારી દો માર્કેટમાં, આ ફૈડા આવે આપણે અહીંયા લેવા. હું કામ ધોળો છો તમે? ધોળોમાં ધોળોમાં ધોળ્યો એટલા થાક્યો તમે થકવી લે. આ એ માલ લેવા આવવા જોઈએ આ ફૈડા એ કે હારો માલ હોય તો અમારે પૈસા દેવા છે. તમે યાર્ડમાં ધોળોમાં વેપારીને હાવ ઘી કેરા કરી દ્યો. એટલે મિત્રો વિચાર કરો અને તમે ભેજું મારજો જરાક કે આપણે ધોળીને ત્યાં આપણે ભાવ ભાવ ધાણાનો ઉતરવાનો જ નથી બહુ, પણ આ અને ઉતરોય નથી, વાયદો ઘટ્યો જ નથી. આ ઠોરિયા મારે છે. જીરું ક્યાં લઈ ગયા ભાઈ? જીરું આ ભાવમાં તમને પોહાય વેચવું? જીરાનો ખર્ચોય ના થાય. 3700 3700 3700 3000માં જીરાનું શું થાય તમને?
500-700 રૂપિયાનું તો કિલો લઈને વાવ્યું, વીઘામાં 3 કિલો વાવો તો 2100 રૂપિયા એ થાય, 500 રૂપિયા ડીએપીના થાય, 2700 તો એ થઈ ગયા, 500 વાવવાના થાય, 3500 તો એ થઈ ગયા, પછી 1500 ઉપાડવાના થાય, પછી કલાક ફૂંકણી હાંકે 1 કલાક કાઢવાના થાય. આમ તમે હિસાબ કરો ને ભાઈ, તો 4-5 મણ જીરું થાય ને એટલે તમારી પાસે કંઈ ના વધે, 1 રૂપિયો ના વધે જીરામાં. તમને આ 3600 3700માં 1 રૂપિયો ના વધે. હું કામ કુશે મરો ત્યાં, હું કામ ભરીને જાઓ? તમે બેહો ને ઘેર ભાઈ, તમારે ઘેર આવી આ પેઢીના. તમે હાવ ખેડૂને તમે કેટલા સમજાવો ભાઈ? તમે ધોળોમાં ધોળોમાં તમે ધોળોમાં થાકી રહો ભાઈ. હમણાં વેચોમાં જીરું ધાણા તમે વેચોમાં જ બંધ થઈ જાવ ને, હું કેમ ભાઈ કપાવા જાવ છો? તમારા હારા મારો માલ હોય તો 15માં ને 17માં મટાડી નાખે તમને. હું કામ દોડો છો તમે ભાઈ? તમારે ઘેર બેહો 15 દી 20 દી તમારે ઘેર બેહો એટલે આમાં આમ રાડ બોલીએ, માલ જોઈને છે અને નથી જોતો એમ નથી. આ વિચાર કરજો, આપણે વાતો કરીએ. આ હું કામ ખેડૂને ખબર પડે કે આ સત્ય છે કે ખોટું છે. આવી રીતે થાય જ છે. અને જો તમારે ધોડવું હોય તો પછી તમને કાયમ કાપવાના જ છે મિત્રો. બંધ થઈ જાઓ, બંધ થઈ જાઓ, તમે થોડાક દી બંધ થઈ જાઓ, 15-20 દી મહિનો દી બંધ થઈ જાઓ. 12,000માં તમે જીરું નથી વેચ્યું તેથી તો તમે આજ કામ ધોળો છો? જય જવાન, જય કિસાન.